jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. લે, ઓહો કોના શું છે, બહુ દાડે દેખાણા ને કઈ?
શું કાનો, આ કાનો માતર દીર્ઘાય, આ બધું આ બધું ઉલટ ફુલટ થઈ ગયું છે જીતુભાઈ.
આ ચમનું શું ઉલટ ફુલટ થયું ભાઈ? લ્યા,
આ તમારા ભાભી છે ને.
હા ભાભી, હા લ્યા ને તે તો લગ્ન કર્યા ની નવા નવા. અરે આરા લગ્નમાં ના બોલાયો. ભાભી ભાભી નો ફોટો બોટો તો બતાડ, કેવો દેખાય છે આમ.
અરે જોવા લાયક નથી જીતુભાઈ.
ચમ?
હું તો હાવ પછતાઈ ગયો.
લ્યા ભાઈ એવું ચાલે? હજુ તો તારે પાશીરામાં પહેલી પોણીએ નહીં થઈ એટલામાં તું પાછો પડી ગયો.
આ હોશે હોશે પરણી તો ગયો, પણ પછી ખબર પડી કે આ લગ્નનો લાડવો તો લાકડાનો છે, લાકડાનો.
લે અમારે તો ઘઉં ગોર નો મસ્ત ગરો ગરો નીકળ્યો તો.
શું મજાક કરો છો જીતુભાઈ?
હા સોરી સોરી, હવે મજાક નહીં કરું. મને એમ કે પ્રોબ્લેમ શું છે અને થયું છે શું?
શું નથી થયું એમ પૂછો જીતુભાઈ.
હારું, શું નથી થયું?
અરે પાછી મજાક.
હા તે હું તને પૂછું છું તારે એમ કેવું પડે. બોલ હું થયું છે એમ કે કોના?
અમે હમણાં લગ્ન કર્યા ને, આ મારી બાયડીની એટલી એટલી ખ્વાહિશો હોય. સવારમાં વહેલા ઉઠું ને એટલે એ વોક પર નીકળી જાય. આ મારું ટિફિન કોણ બનાવે? તો પણ મેં સહન કર્યું અને બહાર કેન્ટીન પર જઈને જમું છું. અને બપોરે આવું ને એટલે એને તો ટી જોઈએ, પછી એને જ્યુસ જોઈએ, ના ના પછી એને છે ને સાંજ પડે ને એટલે બહાર ફરવા જવાનું, બહાર ફરવા તો જવાનું, પાછું પિક્ચર જોવા જવાનું, આ શોપિંગ કરવાની, સાંજે ખાવાનું પણ હોટલમાં. હું તો હાવ કંટાળી ગયો છું. રોજે રોજ નવા નવા ઝઘડા. આજે છૂટાછેડા આપે કે કાલે, હવે તો એન્ડિંગ પર આવી ગયું છે. શું કરું કાંઈ સમજાતું નથી જીતુભાઈ.
તારી ગાડી છે ને હારી રેલવેના પાટા પરથી નેસે ઉતરીને હેતરમાં હેડવા મોડી એમ લાગે છે. પણ એને તારા પાછી આમ પાટા ઉપર ચડાવવી પડે ભઈલા. આ લગ્ન છે, લગ્ન જીવન એટલે બે પૈડો એક હાથે હેડે તો જ એ ચાલે. હવે તારું પૈડું એક હેતરમાં હેડે છે અને એક પાટા પેલ પાસે હેડે છે. આ ચમનો બે પૈડો ભેગો થશે ભાઈ? આ તો જાત જ સંભાળવું પડે. આમાં હું શું કરી શકું કે?
અરે તમે મારી મદદ કરો, બીજું શું?
અલ્યા મદદ કરી કરીને શું કરું? ભાભીને સમજાય શકું, બીજું શું કરવું?
અરે એવું નથી, હું એવું ઈચ્છું છું કે ઈ મને છૂટાછેડા આપે ને એની પેલા હું એને છૂટાછેડા આપી દઉં.
હા એટલે ટૂંકમાં તારે વટ રાખવો છે અને બૈરાને રાખવી છે દબોણમાં. હમ પણ એની માટે કરવાનું શું
કરવાનું એવું છે કે એને છે ને હરવા ફરવાનો અને મોજ શોખ કરવાના, નવા નવા કપડાં પહેરવાના અને આમ કે ને જીન્સ ટી શર્ટ પહેરીને આમ મોડલની જેમ ફરવાનું.
ભાઈ? પણ આમાં હું શું કરી શકું યાર?
અરે આમાં તમે જ મારી મદદ કરી શકો, મારે આ વાઈફ જોતી જ નથી.
એટલે ભાઈ તને આ ઉંમરે બીજી હાલશે કયો?
મારે સેકન્ડ હેન્ડ હાલશે પણ આ નહીં ચાલે.
ના ભાઈ, મને તાર તો થર્ડ ક્લાસે ચાલે એમ છે, પણ આમાં હું કરી હું હકું?
એમાં એવું છે ને જીતુભાઈ કે તમે એને કાલી ઘેલી ભાષામાં કંઈ પણ કરી અને પટાવો પટાવો અને હું એને રંગે હાથે પકડું, પછી એનો ચોટલો ઝાલી બે લગાડું અને પછી એને છૂટા છેડા આપી દઉં.
ભાઈ, ત્યાં તો મને તિહાડ જેલમાં મોકલવાનો કાર્યક્રમ કર્યો છે. ઓના કરતો તો વિધાનસભાની ચૂંટણી લડવી હેલી છે. તને બોન બોન પડે છે? આ તે જે કાર્યક્રમ ગોઠવ્યો છે ને, એ કાર્યક્રમની અંદર અમારા ઘેરથી મંગુનું પધરામણી થશે ને તો મારા બૈડા ફાટીને લાલ કરી નાખશે, સમજો તું? હરખ તો ચોક આલું છું ભાઈ આ વાઈડે આલીને.
અરે જીતુભાઈ, મંગુ ભાભી ને એને હું સમજાવી દઈશ, બસ તમે ખાલી મારી મદદ કરી દો.
ભાઈ, સમજાવે સમજે એવી હોત ને તો હું ચાંદનો સમજદાર થઈ ગયો હોત. અત્યારે બી હું એને હાથ જોડીને વાત કરું છું, તું કહું છું કે હું સમજાઈ દે આવડું મોટું કારસ્તાન કરીને, એમાં તો તું તારી બૈરીને રંગે હાથે ઝાલે તારા ઝાલે, પણ જે દાડો હું રંગે હાથે જલાઈ ગયો ને એ દાડો તારું બૈરું એ નહીં બચે ને હું નહીં બચું, સમાધિ થઈ જશે.
એવું કાંઈ નહીં થાય જીતુભાઈ, પગે પડું.
ઓય ભાઈ ભાઈ પગે ના પડે ભઈલા, હું દોસ્તારીમાં મારે પણ જો એક જવાબદારી તારે લેવી પડશે, જો કશું થાય તો તારે હનુમાનજીની જેમ આઈને મને બચાવવો પડશે, બરાબર?
પાક્કું પાક્કું.
જો ભાઈ, આમાં એવું છે કે આમ આમ સટ્ટા પાડવા હોય ને તો થોડો ખર્ચો તો થશે, એ ખર્ચો બરચો તારે મને આલવો પડશે એમ.
હા, તમે ચિંતા ના કરો ખર્ચાની, હું તમને છે ને ટ્રાન્સફર કરી દઈશ.
હા, એ ટ્રાન્સફર કરતા પહેલો મને તમારા બૈરાની કુંડલી આલો, એટલે કે ફોટો, કારણ કે મેં તો એમને જોયો જ નથી.
હા, એ વાત તમારી રાઈટ. હું તમને વોટ્સઅપ કરી દઉં ફોટો અને બધી ડિટેલ, એની જન્મ કુંડલી, પછી તમને છે ને બધું ફાવે કે આગળ આગળ શું પ્રોસેસ કરવી.
હા, ફોટો, હા હા હા, એ હું ફવડાયેલી હે ને કોના, હવે તારા કોના માત્ર બધા સીધા કરી આલું.
હમ.
હા હેડ, મારા દિયોર ચોથી હરખતું લઈને આવે છે.
હાશ, સારું થયું આ જીતુભાઈ મળી ગયા, અને આજ મારો મિત્ર છે તો આજ મારી મદદ કરશે. અરે ભલે ને વીસ પચીસ કે પચાસ હજાર બગડે, પણ મને આ ભૂતથી છુટકારો તો મળશે.
Excuse me.
Excuse me, હું મારી ગાડી આગળ ફોટોસ ક્લિક કરું તો તમને શું પ્રોબ્લેમ છે?
The next day.
હા, બોલો બોલો.
અરે કાલે તો મેં એને લગભગ ત્રીસ ચાલીસ હજાર રૂપિયા તો આલ્યા છે. હા, અરે મેં એને કીધું છે યાર કે તારે બેંકોક જવું છે, બીજા પૈસાની જરૂર પડે છે, દોઢ બે લાખ રૂપિયા ટ્રાન્સફર કરું છું એને. અરે ગમે તેમ આખું વર્ષ યાર આપણી ઓફિસમાં પટાવાળાનું કામ કરે છે, કેટલું બધું વર્કઆઉટ કરતો હોય, એટલે આપણી ફરજમાં બને કે ના બને, હે ને? હા, એને કહી દે તું ટેન્શન ના લે, ટિકિટ કરાવી દે અને ઓફિસ તરફથી ટિકિટ કરાવી દે ને, બરાબર? અને લાખ રૂપિયો અત્યારે ટ્રાન્સફર કરું છું એને, ટેન્શન ના લે, ફરી આવ કે એને ફેમિલી સાથે. Okay, yes.
Sir, give me a
ઓહો હો હો, વેરી ગુડ. ઇંગ્લિશમાં આટલું બધું ભણેલા ગણેલા છો ને આવું બધું કામ કરો. આજથી આ કામ નહીં કરવાનું, પડી સમજણ? દિલ્હી મારી ગાડી અહીંયા ઊભી રહે છે, દિલ્હી પાંચસો રૂપિયા લઈ જવાના, ખાઈ પીને લેર કરવાની. જાઓ, ઉપડો.
God bless you.
Thank you. જાઓ. નહીં નહીં, સાફ નહીં કરવાની, જાઓ. હા, અરે યાર. હા બોલ ને રાહુલ. હા, અરે યાર મારે બી ફરવા જવું છે આઉટ ઓફ ઇન્ડિયા ને આન તે ને બધું, પણ એકલો એકલો ફરીને શું કરું ભાઈબંધ? અરે મારે કોઈ ગર્લફ્રેન્ડ છે જ નહીં, ગર્લફ્રેન્ડ હોત તો હું એને લઈને ના જતો, પણ એકલો માણસ ક્યાં એકલો ફરીને શું કરવાનું યાર? કે એના કરતા તે ન જવું સારું યાર. <laughs> આપણે બે જઈને શું કરીશું? આપણે તો રોજ આપણે દીવ દમણ આવું બધું અહીંયા જ છે ને. હા, એક કામ કરીએ, ચલ હું કોઈ ગર્લફ્રેન્ડ હોય તો એક કામ કરે, આપણે બંને સ્વિટ્ઝરલેન્ડ જઈએ. અરે તારે તો ગર્લફ્રેન્ડ છે, તું જઈએ ને, હું નથી આવતો, ચલ. એટલે મેં કીધું એકલો માણસ હું આવીને શું કરું? તું તો તારી ગર્લફ્રેન્ડ સાથે બીઝી આવીશ અને હું રહ્યો એકલો માણસ, મારે કોઈ ગર્લફ્રેન્ડ છે નહીં, તો ત્યાં શોપિંગ કરવાનું કે ફરવું હરવું આ તે બધું આપણા કશા કામનું નથી ભાઈબંધ. હા હા, ચાલ ચાલ, નેક્સ્ટ ટાઈમ ભેગા થઈએ. હા ને, ઓકે. હા, કાલે દિલ્હી મિટિંગ છે તો દિલ્હી જવાનો છું હું. હાજી હા,
તમે મને ઓળખી?
પછી કોલ કરું. નહીં,
અરે ઓલા દિવસે આપણે ગાડી પાસે ટકરાયા હતા, યાદ છે? હું સેલ્ફી લેતી હતી.
રોજ ટકરાતા હોય છે ઘણા બધા, એટલે કદાચ યાદ નહીં હોય.
અરે અહીંયા હું સેલ્ફી નહોતી લેતી, પછી મેં કીધું તું કે હા હા, બસ મજામાં.
ઓ યસ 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 યસ, કેમ છે, મજામાં?
My name is Khushi.
Myself Jitu Jamavat, nice to meet you. Yeah,
Nice to meet you. તમે ક્યાં રહો છો?
ઘરમાં.
અરે એમ નહીં, તમારું એડ્રેસ.
અચ્છા, એડ્રેસ લઈને શું કરશો મેડમ? એકચ્યુઅલી મારે છે ને ચાર પાંચ બંગલા છે આ સિટીની અંદર, એમાં બિઝનેસ પર્પઝ માટે અલગ હોય છે, મિટિંગ માટે અલગ હોય છે, ઘરમાં રહેવા માટે ફેમિલી માટેનો અલગ છે, મારા ફ્રેન્ડ સર્કલને મોજ મસ્તી માટેનો અલગ છે. એ રીતે મારે રિલેક્સ થવાનું એક અલગ એડ્રેસ છે. એટલે આમાં તમારે કયા પ્રકારનું એડ્રેસ જોઈએ છે એના ઉપર ડિપેન્ડ છે.
મને તમે પ્રોપરલી ક્યાં રહો છો એ જ એડ્રેસ.
<laughs> અહીંયા હું અહીંયા રહું છું, આપણે સુવિધા વિલા છે ને ત્યાં.
ઓકે, તમને હું મારી હોબીઝ કહું?
ગુડ, કહો.
મને છે ને ટ્રાવેલિંગ બ્લોગ બનાવવાનું બહુ જ શોખ છે.
ગુડ, વાંધો નહીં. તો ઘણી બધી એજન્સીઓ છે, ટ્રાવેલ્સ એજન્સી, મારા ફ્રેન્ડ થાય, હું એ લોકો સાથે વાત કરીશ ને તમને દસ વીસ ટકા ડિસ્કાઉન્ટ આપે એવું કહી દઈશ. ડન?
અરે એવું નહીં, મને તમારી સાથે વ્લોગ શૂટ કરવા છે.
અરે મેડમ, મારી સાથે બ્લોગ શૂટ કરશો તો તમે બોર થઈ જશો, because હું ઓલવેઝ મિટિંગોમાં ફરતો હોય અને મારી પાસે એટલો ટાઈમ નથી હોતો કે હું એટલો ટાઈમ તમને સ્પેન્ડ કરી શકું.
અરે તમે એક સુંદર ગર્લફ્રેન્ડ માટે એક કલાક નથી કાઢી શકતા?
ગર્લફ્રેન્ડ?
હા, કેમ તમને મારો બોયફ્રેન્ડ બનવામાં કંઈ પ્રોબ્લેમ છે?
અરે નહીં રે, પ્રોબ્લેમ કશો જ નથી, પણ આજ સુધી કોઈને ગર્લફ્રેન્ડ બનાવી નથી એટલે I have no experience.
હા તો ચાલો આપણે આપણી ફર્સ્ટ મીટને એકદમ યાદગાર બનાવીએ. ચાલો કોફી શોપ જઈએ.
Let's go. અરે હા, મેં કીધું તું રોજ આવવાનું. વેરી ગુડ, આજે હજાર રાખો ખુશીમાં. ડન? ચાલ, ચાવી આવી રહી. ચલ હેડ મંગુ, હું જઉં છું.
ચો ઉપાડી? રવિવાર સાંજે. અને આ હું આ બધું પરફ્યુમ ને બરફ્યુમ ને બધું ઠટાઈ, આજકાલ હું જોઉં છું તમને આ ચશ્મા બસમાં ઠટાવો છો, લુગડા હારા હારા પહેરો છો, છે શું આ બધું?
ગોડી, મને ખબર છે કે આજે રવિવાર છે, રજા છે, પણ આજે વિદેશથી ક્લાયન્ટ આવી રહ્યા છે, એમની સાથે ઇમ્પોર્ટન્ટ મિટિંગ છે, એટલે બોસે મને હાજર રહેવા માટે કીધું છે. અને વાત રહી સ્પ્રેની, તો માણસે જીવનમાં છે ને બધા શોખ, મોજ શોખ પૂરા કરવા જોઈએ. આજે વિદેશથી ક્લાયન્ટ આવ્યો હોય અને એમની,
એ તમારી બગલોમાં ઘૂસવાના નહીં.
અરે બગલની ચો વાત કરું છું યાર, એમની સામે હું ઊભા હોય તો થોડુંક આમ પસીનાની ગંધ ના, બહાર ગરમી તો જો ચુમ્માલીસ પિસ્તાલીસ ચાલે છે, હે તો એવું ગંધેલું ઉભું રહેવાનું? નોકર સમજી બેઠા આપણોને, આપણી ઇમ્પ્રેશન પડવી જોઈએ.
આ એક રવિવાર આવે એમાંય તમારે આ ઓફિસોના કામ કરવાના. મને ચોય લઈ નહીં જાવી તમારે?
તારે કેટલું ફરવું છે? તારે ચાર ધામની જાત્રાએ જવું છે તો હું તને મોકલી દઉં. તો હું ઇમ્પોર્ટન્ટ કોમે ને કરતો હોય તો તારું ચપર ચપર ચાલુ, બોલતી ના હું દઉં છું. અરે ઓય તારે
આ તમને નહીં લાગતું કે આ દાળમાં કોક કાળું હોય? દાળમાં કોક કાળું નહીં, આખી આખી દાળ મને કાળી લાગે છે. કેમ કે આ આદમી છે ને એનો જીબડો હલે નહીં, અને આજે આટલું બધું બોલી ગયા છે, એમને પાછું નહીં આવવાનું ભૂલી જા લાગે છે કે ઘેર પાછું નહીં આવવાનું એમને. ધર પડતું જ આજ કોક બોલી જ જા. રવિવાર બગડવાનો છે અમનો આજે. પરફ્યુમ લગાવવાના, પરફ્યુમ લગાવવાના.
બુન ચોસુ બુન, હું આવી ગયો. ચોથી બુન, હું આવ્યો તો દેખાય ને તું.
આવડી મોટી નહીં દેખાતી? અને ચો હોય આ ઘરમાં હોય તો રસોડામાં હોય કાં તો અંદર બેઠી હોય. અને બહુ દાડે તો દેખાયો, બુનની યાદ વાદ નહીં આવતી?
આ બુન એક તો હું કોક દાડો આવ્યો આવું એમ તું આવું બધું બોલું છું. યાદ આવી એટલે તો આવ્યો બુન.
ઘરે બધા ચમ છે, મમ્મી પપ્પા?
બધા બધા તને યાદ કરે છે. અને છે ને મમ્મી તો શું કે ખબર, મારી સોડીની ખબર પૂછતો આવજે અને પૂછજે કે ચાણા આવવાની છે અને વહેલી વહેલી આવે કે.
મને બહુ યાદ આવે મમ્મીની, હું વાત કરું જા દે ને. આ જો ને વાત જ નહીં થતી. આ હવાર વાત થઈ હતી, પછી બપોર વાત થઈ હતી ને હમણાં થોડી વાર પહેલા વાત કરી મેં, વધારે વાત જ નહીં થતી. અને તાર જીજાજી છે ને એમને ટાઈમ જ નહીં મળતો કે મને લઈ જાય ઘેર. આ આજે રવિવાર છે જો ને, તો રખડવા નીકળી પડ્યા છે, ઓફિસનું કામ છે એમ કરીને.
બુન યાદ આવ્યું જો જીજાજી ઉપરથી હું હમણાં આવતો હતો બરાબર રસ્તામાં, તમે હારું દૂરથી આમ જોયું, તમે કીધું હારું કોઈક જીજાજી જેવું ઊભું છે. પછી હું થોડો નજીક ગયો, પછી ઝાડનો ઓથો લઈને જોયું ને તો જીજાજી એક છોકરી જોડે ઊભા હતા.
કોની જોડે હતા?
છોકરી
હાય હાય, અને શું કરતા હતા?
એ કશીક વાતો કરતા હતા, પણ વાતો કરતા કરતા છે ને ઓમ હાથ ઓમ ઓમ હાથ ઓમ હી હી આવું બધું કરતા હતા.
એ આવું બધું કરતા હતા? તું શું કરતો હતો?
હું જોતો હતો બહુ દૂરથી.
જોતો તો તને એમ ના થયું તો આમ કોઠીઓ પકડીને ઘેર લઈ આવીએ? તારે આ તાર બુનનું ઘર તૂટતું તું? હમ
બુન મારથી થોડું જીજાજી જ પકડાતા હશે એમ. મને એમ કે કંઈક ઓફિસનું કામ હશે ને વાતો કરતા હશે બે જણા, ડિસ્કસ પેલી મીટિંગો થતી હોય ને એ રીતે
બરાબર. ઓફિસના કામમાં ઓમ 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 કરીને વાત થાય, સમજણ નહીં પડતી એટલી?
આમ આમ આમ.
બધું મને બતાવીશ નહીં ઓમ ઓમ. હું ઓળખું છું તાર જીજાજીને તાર કરતા સારી રીતે, જેવી રીતે કરતા હશે, હાથ પકડતા હશે. વાર જ મને ખબર પડી જઈ હતી. આમ બધું પરફ્યુમ બરફ્યુમ છોટીને, ચશ્મા વસમા ઠટાઈને, હારી હારી ટી શર્ટો જીન્સ ને આવું બધું પહેરીને નીકળ્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી કે દાળમાં છે ને કોક કાળું છે. પણ દાળમાં કાળું નહીં, આખી આખી દાળ જ કાળી છે. નીકળી પડે છે. એક દિવસ મળે છે મને ફરવા લઈ જવાનો કે પિયર લઈ જવાનો, પણ એમનાથી જવાતું નહીં, મારી જોડે નહીં આવતું. આ છોકરીઓ જોડે લાલા લપાડા થાય છે. ચોકડ જોયા તે એને?
પેલો પાછળ બાગ નહીં આપણે એમની ઓફિસ થી આમ નીકળીએ ને એટલે ચાર રસ્તા આવે.
હા, તું મને લઈ જા, તું આ બધું એડ્રેસ ના બતાવી, મને લઈ જા. હેડ, ચો ચો જોયા હેડ.
હેડ હેડો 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 જઈએ.
જીતુજી, જો તમે હા પાડતા હો તો હું મારા હસબન્ડને છૂટાછેડા આપી દઉં.
પક્કા ભાઈ?
અહીં ચોક ઊભા હતા, આટલામાં જ હશે.
હા, પાકા પાયે. પણ પછી તમે ફરશો તો નહીં ને?
અરે જરાય નહીં ફરવું,
અવાજ તો આવે છે.
તું જરાય ચિંતા ના કર. હું ગમે તે રીતે આયોજન કરું છું અને આપણે બે આમ ફર્સ્ટ ક્લાસ લગન બગન કરી લઈશું, ચિંતા ના કરે.
હા.
ઓ લગન વાળા, તને ઊભી થા, ઊભી થા, હોટ.
અરે કોણ છે અને કુના લગન?
અરે અરે
હા, માર જોડ થઈ જ જાય છે તમારા લગન. અને હાથ જન્મ ન હોય તો ચૌદ જન્મ સુધી નહીં છોડવાની તમને. અને તું તને સમજણ પડે છે? આ પરણેલા આદમી જોડે આવી રીતે બે, અને તમે શું કરીને નીકળ્યા હતા? વિદેશના ક્લાયન્ટ. આ કયા એંગલથી તને વિદેશવાળી લાગે છે?
હાલને બે બોચા.
તું તું વિદેશવાળી છે? હા, આ વિદેશનું ક્લાયન્ટ છે.
અરે અરે પણ મારી અરે મારી વાત પૂરી હો તો.
બધા ક્લાયન્ટ, ઓ બધા ક્લાયન્ટ. હા, જણ હતા જણ હતા. બીજું પરણવાનું હવે નક્કી કર્યું તમે? હા,
અરે મારી વાતો પર બાપા, મારી વાતો પર. આમાં આ બધું નાટક હતું, તને સમજણ ના પડે, તું શાંતિ રાખ.
નાટક હતું એટલે હવે આ છોકરીઓ પટાવવાનું, છોકરીઓ ફસાવાનું બધું તમે આ ચાલુ કર્યું છે? હા,
અરે ના યાર, એક તો આ મારો ઓ અહીંયા ને તું હારા જો આ મારો ભાઈબંધ છે, તું નહીં ઓળખતી એને.
એટલે બે ભાઈબંધો ભેગા થઈને ધંધા ચાલુ કર્યા છે છોકરીઓને બધાને એ કરવા.
અરે ના બાપા, પૂરી વાત તો હોભર યાર. ઓ આ મુશ્કેલીમાં તો ને એને મને પગે લાગીને કીધું મદદ કર મદદ કર, એટલે મેં કરી. બોલ ને યાર.
અરે અરે મંગુ ભાભી, આ મારી વાઈફ છે. અરે મેં જ આમને કીધું તું કે આ આમની સાથે હું નાટક કરે, કારણ કે કારણ કે છે ને આના ખર્ચા દિવસે ને દિવસે વધતા જાય.
અચ્છા, તો આવી વાત હતી.
હા,
અને તમને આવા બધામાં હીરો બનવાનું બહુ ગમે.
અરે
આ છે ને વોદરું ગયડું થાય ને પણ ગુલાટી મારવાનું ના છોડ. આવું છોકરીઓનું કામ હોય ને તો પહેલા કૂદકો મારે માર ધણી.
અરે પણ કોઈને મદદ કરું એ બિચારો મુશ્કેલીમાં તો પગે લાગી ગયો, એટલે મેં મેં તો ના પાડી હતી ને પેલો, મેં ના પાડી.
આ એની મદદમાં મદદમાં તમારું ઘર તૂટવા આવી ગયું ને, કર લો અંજલ લગન અને આલ દો મને છૂટા છેડા, અને ઘર વરસે ને બધું હું લઈ લઈ.
અરે ના, એ તો અરે પણ લગ્ન ઓનું થયેલું છે, આ તો એ બેનું સંસાર થોડો ડિસ્ટર્બ હતો, મેં કીધું લાવો થોડી મદદ કરું ભાઈ બંને, બીજું કોઈ નતું.
ઓ બુન, તને કહી દઉં છું, આ બૈરાની જાતના છે ને થોડું ઝૂકીને રહેવું પડે. અને પૈણ્યા પછી છે ને ખર્ચા વર્ચા થોડા ઓછા કરવાના. આવું બધું કરવા રહીએ ને તો આવા તો પછી તારા ધણી થઈ જશે, કશો મેળ નહીં પડે. એટલે હંપીને રહો, આવું લડી ઝઘડીને રહેશો ને તો નહીં મેળ પડે.
બરાબર છે, મંગુની વાત છે સાચી છે, એ કેવું હંપીને રહેશે એમ, હંપીને નહીં રહેતી તું એમ એમ એટલે
શીખ શીખ થોડુંક એમની પાસે. હું
હા, એટલે જો બુન તારે છે ને બહુ શાંતિથી આ રીતે રહેવાનું. આ ખર્ચા બર્ચા શું છે, ફરવું હરવું આ તે, એની પાસે પૈસા આવશે તો હરાવશે ફરાવશે, બધું શોપિંગ કરાવશે, બરાબર. આ મંગુ સોરી, તું ખોટું ના માનતી. હા, આમાં મારો કોઈ વોક નથી, આ બધો વોક આ બે જણનો છે, હું તો ખાલી આમ મદદરૂપ થવા માટે આવેલો. હા ને, રમતા શાંતિ રાખજે. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, ઘણી વખત કોઈની મદદ કરવામાં આપણે હરકતું જાલી લેવાનું થાય છે, પણ શું કરીએ હવે, સ્વભાવ મદદરૂપ થવાનો છે તો એમાં મારો કોઈ વોક નથી. હારુંથી મંગુ આજે સમજી જઈ, નહીંતર બૈડા લાલ હતા આજે મારા. હવે આપણે જઈએ
ઘેર જઈને લાલચ છે, હું કોઈ સમજી નહીં. તમે તમારા બૈરીને છે ને થોડું હરાવા ફરાવાનું રાખો, હાવ કંજુસિયા કરવાની જરૂર નહીં. અને તું તું થોડોક આમ પેલું કટોતી રાખવાની, આ શોપિંગ બોપિંગ કરવામાં, હરવા ફરવામાં, અને આવી રીતે હંપીને રહેવાનું. જાહેર.
હેડ હેડ ઘર બેતી થા.
બોન, જીજાજી નંબર ડિલીટ મરાઈ દેજે.
ભાઈ, કોઈ નંબર બંબર નહીં લીધો. હેડો ડાયા બધા.
પૈસા પૂરા થઈ ગયા, ઘેર બી કીધા.
લાય છે.
આ તો બિચારો મદદરૂપ થતું તું, આ નથી.
તમારી મદદ તો હેડા, તમે ઘેર જઈને તમારી મદદ કરું છું.
એટલે ભાડાની ગાડી છે, આ ભાડાની ગાડી.
નહીં, ભાડાની ગાડી ગઈ ભાડમાં, તમને ઘેરથી હેડતા જ લઈ જાય.